તો આપણો sing pak તૈયાર થઈ ગયો સરસ. ગેસ બંધ કરી દઈશું. મજામાં. તો આજે આપણે બનાવવાના છીએ sing pak. આપણે પહેલાં સિંગને શેકી લેવી. જો આપણી સિંગ સરસ શેકાઈ જાય છે સરસ, ગેસ બંધ કરી દઈશું. થોડી ઠંડી થવા દઈશું. જો આપણી સિંગ ઠંડી થઈ જઈ છે, આપણે એના ફોતરા ઉખાડી નાખશું એટલે સરસ ઉખડી જાય. જો આપણા ફોતરા સરસ ઉખડી ગયા છે, કાઢી નાખશું. જો આપણા સરસ ફોતરા બધા નીકળી ગયા છે, હવે આપણે આને ખાંડ નાખશું. તો આપણી સિંગ સરસ વટાઈ ગઈ છે અધકચરી. હવે આપણે ચાસણી બનાવી લઈશું. એક ગ્લાસ જેટલું પાણી, એમાં નાખશું ખાંડ. તો જો ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં નાખી દઈશું આપણા સિંગ.
થોડુંક ઘી, થોડોક ઇલાયચી પાવડર. તો આપણો sing pak તૈયાર થઈ ગયો સરસ. ગેસ બંધ કરી દઈશું. હવે થોડોક ઠંડો થવા દઈશું. તો જો આપણો સરસ થોડો થોડો ઠંડો થઈ ગયો છે. થોડોક ઠંડો થાય ને પછી તેના પીસ પાડવાના. તો આપણે કટ દઈશું. તો તૈયાર છે આપણો દાણેદાર sing pak.